अठारह जनवरी से हम भी जाने वाले हैं। सतुआ बाबा ने कथा मांगी थी, हमारे पूज्य बात सतुआ बाजी महामंडलेश्वर जगत गुरु के पद की हम प्रतीक्षा कर रहे हैं। मैंने तो दबाव डाला कि इस कुंभ में आप जगत गुरु हो ही जाएंगे। हाँ, बोले बापू आपने योगी जी ने योगी जी ने तो कह ही दिया जगत गुरु सतुआ बाबा बोल दिया। तो कथा सतुआ बाबा का पवित्रतम नाम जो पीठ है, जो हमारे सौराष्ट्र से भी जिसका संबंध रहा है, ऐसी बड़ी प्यारी पीठ, आप इसके वर्तमान पीठाधीश हैं। और आपको हमने आपने कहा था कि सतुआ बाबा के नाम के, तो हमने कहा कि करेंगे कथा। फिर प्रश्न उठा था तो एक सहमति हुई कि कथा तो मनोरथ शिवरूप यजमान, यजमान तो शिवरूप होता है ना, अष्टमूर्ति, ये सतुआ बाबा है, शिवरूप है।
જય સિયારામ. kabirvad ખાતે મોરારી બાપુની નવસો ઓગણપચાસમી રામકથા પૂર્ણ થઈ છે. આ નવ દિવસની રામકથામાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા અને બાપુએ કબીર સાહેબની અદ્ભુત, અનેરી અને અનોખી વાતો કરી. બાપુએ કહ્યું કે તમે તીર્થોમાં ભટકતા નહીં પણ ભક્તિ કરજો. કબીર સાહેબે કહેલું કે રામનું સ્મરણ આનંદનું સ્વરૂપ છે, રામે ગાયું એ પ્રેમનું સ્વરૂપ છે. કબીર સાહેબના દર્શન કરીએ તો તેમના ચરણ સત્ય છે. કબીર સાહેબે સદા પ્રેમની જ વાતો કરી છે. રામના નામના સ્મરણથી તો પથ્થરો તરી ગયા, તો આપણે હંમેશા રામનું નામ લેવું જોઈએ. રામનું શ્રવણ એ પણ bhajan જ છે. સાધુના દર્શન કર્યા એટલી ઘડી મહત્વની. વિશ્રામરૂપી વડલાનો પ્રતીક છે રામ. આ વિશ્રામરૂપી વડલાનો ઉલ્લેખ એટલા માટે બાપુએ કર્યો કે બાપુએ કબીરવડના વાયુમંડળમાં આ રામકથા કરી હતી. બાપુએ કહ્યું કે વિશ્રામરૂપી વડલાનો પ્રતીક છે રામ. વિશ્રામ નબળો ના હોવો જોઈએ, એ મજબૂત હોવો જોઈએ. ગુરુના વચનો ખૂબ જ મજબૂતી આપે છે. બાપુએ ઊંડો આશાવાદ દર્શાવતા કહ્યું કે સત્ય ખોવાયું નથી. ગુરુના વચન આપણું સ્થળ છે, મજબૂતી છે. વિશ્રામ વડલાના ત્રીસ પાંદડાઓ રામાયણમાં છે, જેમાં પ્રેમ, કરુણા આ પાંદડાઓ પૈકીના હિસ્સા છે. સાધકોએ પોતાના સદગ્રંથની ખુશ્બુ હંમેશા આવતી હોય છે. પૂજ્ય મોરારી બાપુએ રામકથાના અંતિમ દિવસે એવું કહ્યું કે કથાનો રસ બધાએ પીવો જોઈએ. અને બાપુએ એમ પણ કહ્યું કે કબીર સાહેબના કબીરવડમાં હું પાણી પીવડાવવા નથી આવ્યો, પણ હું વાણી પીવડાવવા માટે આવ્યો છું. મંગલેશ્વરમાં થયેલી પૂજ્ય મોરારી બાપુની રામકથામાં સંપૂર્ણ ગામ મંગલમય થઈ ગયું. તેમજ પૂજ્ય બાપુએ જણાવ્યું કે શીખાય એટલું શીખો, આ આધ્યાત્મિક ઘડી છે.
કબીર સાહેબ આ જગ્યામાં વસવાટ કરતા હતા અને એના કારણે આ દિવ્ય ભૂમિમાં જ્યારે રામકથાનો નાદ ગુંજ્યો ત્યારે લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા અને બાપુને ભાવભેર વંદના પણ કરી હતી. આ છે નરેશભાઈ પટેલ. મોરારી બાપુની માનસ kabirvad રામકથાના મનોરથી નરેશભાઈ પટેલ અમેરિકામાં રહે છે. અતિ સાધારણ સ્થિતિ ધરાવતા ખેડૂત પરિવારમાં આર્થિક અભાવ વચ્ચે એમનું બાળપણ અને કિશોરાવસ્થા વીત્યા. પછી પુરુષાર્થ અને પ્રારબ્ધના સથવારે અમેરિકા પહોંચીને આજે એંસીના આરે પહોંચેલા નરેશભાઈના મનોભાવ જાણીએ. એમણે કહ્યું કે અમે જાતના ખેડૂત અને અમારો ધંધો ખેતીનો. અમે નાના ખેડૂતો કાયમ આર્થિક સંકળામણમાં જ જીવતા હોઈએ, છતાં અમને કદી એવું રિયલાઇઝ નહોતું થયું કે અમે અભાવમાં જીવીએ છીએ. ભગવાન ઉપર અમારો અટલ ભરોસો હોય છે. મારા બા ગાતા અને કહેતા કે રામ રાખે એમ રહીએ ઓધવજી. એટલે જે કાંઈ મળે, વધુ કે ઓછું, જે કાંઈ ખેતરમાં પાકે એનાથી અમારું ગુજરાન ચાલે. એટલે અમે કદી એવું વિચારતા જ નહોતા કે અમારી પાસે શું છે કે શું નથી. જે છે તે ઇનફ છે, એ જ અમારી ફિલોસોફી. વળી અમારું આખું ગામ ખેડૂતોનું અને લગભગ બધાની સ્થિતિ અમારા જેવી, એટલે કોઈ બીજાની સાથે સરખામણી કરીને અમારે દુઃખી થવું પડે એવું બને નહીં. આ રીતે બચપણમાં મને કદી કોઈ બાબતનો અભાવ હોય એવું લાગ્યું જ નથી. અભાવ હતો એ સાવ સાચી વાત, પણ અમારા સ્વભાવ જ એવા કે અમને અભાવ કદી સાલ્યો જ નથી. માતા પિતા પાસે સમય ઓછો રહેતો એ વાત સાચી, પણ જન્મતાની સાથે જ ગામડાના છોકરાઓને એવી સમજણ પડી જતી હોય છે કે એમણે કઈ રીતે ઉછેરવાનું છે અને કઈ રીતે મોટા થવાનું છે. એટલે મા બાપ નથી સાચવતા એવી કોઈ ફરિયાદ કોઈ નહીં રહેતી નહીં. અમે એટલા ભાગ્યશાળી હતા કે અમારા મા બાપ એમના બધા દીકરા દીકરીઓને ભણાવી ગણાવીને આગળ વધારવા માંગતા હતા. પરિશ્રમી પરિવાર અને સતત રામ ભગવાન ઉપરનો ભરોસો, આવા ભાગ્યશાળી લોકો જ મોરારી બાપુની રામકથાના મનોરથી બની શકતા હોય છે. નિવૃત્તિ એ જીવનનો હિસ્સો છે. પૂજ્ય બાપુ નિવૃત્તિ વિશે શું કહે છે એ એમના જ શબ્દોમાં સાંભળીએ.
કર્મ નિવૃત્તિ, ધર્મ નિવૃત્તિ અને મર્મ નિવૃત્તિ, અને ચોથી નિવૃત્તિ ચર્મ નિવૃત્તિ. ચર્મ નિવૃત્તિ એટલે ચામડાનો દેહ, એની તૈયારી કરવાની કે હવે ક્યારે. હમણાં હું બારડોલીમાં સરદાર વલ્લભભાઈ પટેલના દર વર્ષે પંદર ડિસેમ્બરના પ્રોગ્રામ હોય ત્યારે હું જાઉં, ત્યાં આદરણીય વિકાસજી આવેલા, એમણે બહુ સરસ કહેલું કે બે જણા ચાલ્યા જતા હોય, બંને તંદુરસ્ત હોય, સમવય હો, રોગ ન હોય, જરા પણ ઉંમરની કોઈ અસર ન હોય, હજી તો પચાસની અંદર છે, એક ગતિએ ચાલતા હોય, અને છતાં અચાનક એકને એટેક આવે અને એ માણસ ત્યાં જ પડી જાય અને ડૉક્ટર કે એમ્બ્યુલન્સ આવે એના પહેલાં તો એ મૃત્યુ પામે અને બીજો આ જોઈ રહે, ત્યારે જોનારને હંમેશા આ વિચાર આવે જ અને આવવો જોઈએ કે આ ઘટના એના ઉપર ઘટી એ મારા ઉપર પણ ઘટી શકત.
આમાં મને પણ આવું થઈ શકત, પણ મને નથી થયું. આ જે આ જે વિચાર છે, અને પછી એ માણસમાં એમ વિચાર થાય, જેમ અમારે અહમદભાઈ ગાયું, સબદિન હોતન એક સમાન. એ જે ક્ષણ એને ગુજરી આપણા ઉપર પણ ગુજરે. ત્યારે ચર્મ નિવૃત્તિનો વિચાર આવવો જોઈએ કે આ ચામડાથી મઢેલો દેહ, આ ચર્મનું જે મંદિર છે ચામડાનું, એમાંથી હંસલો ક્યારે ઉડી જાય એની કાંઈ. અને